નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો વ્યાજખોરના ત્રાસથી દંપતીનો આપઘાતનો પ્રયાસ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સુરતના વારાસામાં ત્યારે વ્યાજખોરના ત્રાસથી દંપતીએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો પહેલાં પતિએ ઝેરી દવા પીધી, જે જોઈને પત્નીએ પણ દવા પી લીધી. પત્નીની સ્થિતિ હાલત ત્યારે પતિની સ્થિતિ હાલત ગંભીર છે, જ્યારે પત્ની હાલ સુરક્ષિત છે. સંતાનનું કહેવું છે કે માતા પિતા કંઈ થશે તો તે પણ મરી જશે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પરિવારે વારાસા પોલીસ પર ગેરવર્તનનો આક્ષેપ કર્યો છે. ત્યારે વધુ વાત કરીએ તો પીએસઆઈ ત્યારે દ્વારા ગેરવર્તન કર્યાનો ત્યારે આરોપ છે અને ઘટના ત્યારે મિત્રો 5 એપ્રિલની હોવાનું સામે આવ્યું છે. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.